રામ રામ ને જય માતાજી ને જય રામાપીર. અત્યારે આપણે વેલારા ગામ પોગી ગયા છે અને આપણે ટિકિટ ડ્રોમાં બહુ લાભ લીધો. તો આપણા જગાભાઈ ને બાઇક લાગી ગયું છે. જય રામાપીર જગાભાઈ.
જય રામાપીર.
તો બાઇક લેવા માટે આવી ગયા છે અને અમારા ગામના બધા રાહ જોતા હતા કે જાલી ગામમાં એક બાઇક આવે, પણ રામાપીરની દયા થઈ જાય તો એક બાઇક આવી ગયું નહીં.
એક બાઈક આવી.
હા, અને એમને તો ખબર નથી, એના છોકરાના નામની ટિકિટ લીધી હતી. એમના ઘરના ઘરે હતા, મેં કીધું ટિકિટ લખાવી નાખો અને આ આપણા દોસ્ત આવી ગયા. જય રામાપીર.
ડ્રોન આવ્યો છે પોતે.
હા હા, પોતે બધા ગોઈતે. અને આપણે સેવાનો લાભ બહુ ઉઠાવ્યો, કેમ કે હાલીને બધે 10 ટિકિટ 10 બુક હતી ને બધી ખૂટવાડી આપણો. અને હજી તમ તાર ગમે ત્યારે રામાપીરમાં સપોર્ટ.
આવો નવો સાથ સહકાર આપો એટલે અમારી જગ્યાનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ જાય.
અરે સંપર્ક રહે, હા મજા આવી જાય એને. તો હાલો, ક્યાં જગા ભાઈ તમારું બાઈક?
હા પીડ્યું.
અત્યારે જો આપણે વેલારા પોગી ગયા છે, રામાપીરનું મંદિર જ્યાં બનવાનું છે સ્થળે પોગી ગયા છે અને બહુ આયોજન સારું કર્યું. આ બીજા ડ્રો પણ આપણે સફળ થઈ ગયો. તો આપણા ગામમાં બાઇક લાગ્યું હતું અને આપણે એજન્ટમાં નથી, એજન્ટમાં અનિકેતભાઈ માલકીય છે, પણ આપણે સપોર્ટ એને કર્યો, કેમ કે બુક આવે તરત મને જ પેલા આપે. એટલે કેમ કે આપણે રામાપીરના સેવક છે, રામા મંડળમાં પણ રમી છીએ અને સગુણાબેનનો પાત્ર લઈ છીએ અને રામાપીરમાં અરજી કાંઠીનો પાત્ર લઈ, તો આપણે સેવા બહુ આનંદથી કરી છીએ. અને અહીંયા પણ હજી આપણે મંદિર બનવાનું છે. જય રામાપીર.
જય રામ,
તો કઈ કયો રામાપીર છે? જય માતાજી.
જય માતા.
માયક છે તમારા આગળ, બોલો બે શબ્દ બોલો.
હવે તો ક્યાં તો મારા દ્વારકા વાળો છે, તમારા બધાના સાથ સહકારથી મને ભગવાને મોટો કર્યો છે અને મને કીધું મોટો ઓમ કર્યો પણ ઓમ મારા નાનું જ રહેવાનું છે.
હા, મોટો કર્યો, નાનું જ રહેવાનું. હા, ગમે એની આગળ નાનું
બાકી 18 આલમને હારે રાખીને આ ધર્મને ઊભું કર્યું છે.
ધર્મને ઊભું.
રામાપીર હવને સદબુદ્ધિ આપે અને તમારા બધાના સાથ સહકાર અમારો મંદિર આગળનું કામ ચાલુ થાય, બીજો ડરો ચાલુ થવાનો છે.
હા, આગળનું કામ ચાલુ થઈ જાય, જવાનો છે. અને એમાં પણ આપણે સપોર્ટ તમારે બધાને કરવાની છે.
જય
અશ્વિનભાઈ ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. રામાપીરને દયાથી મારે ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય અને થોડાક સમયમાં જ પેમેન્ટ યુટ્યુબનું આવવાનું છે. તો પેલા રામાપીર જે પાત્ર લેતા હતા ને એમને જ બાઇક લાગ્યું અમારા જાલી ગામમાં.
હારો હારો કહેવાય,
અને આપણે તો સગુણાબેન બની છે એટલે એ ટિકિટ લખવા ગયા હતા ત્યારે રામાપીરે દીકરો દીધો તો એના નામની ટિકિટ લખી હતી.
હારા મારું, હા મારું કહેવાય.
હાજર હાજર રામાપીરે આપણને દર્શન દઈ દીધા. તો હાલો દર્શન કરી લઈ. જાલી આવો ત્યારે આવજો ચોક્કસ રામાપીરના મંદિરે.
પાકું પાકું.
રેડી? અમે તરફદા કોઈ,
એને તરત મકવાણા છે.
અમે ગોરિયા. અત્યારે વાગી 6:10 થઈ ગઈ અને નવે નવું બાઇક લાગ્યું છે, શોરૂમે આપણે લઈને આવ્યા છે. અહીંયા બધા કાગળિયા દેવાના ખાતે કરાવવા માટે. તો ફોન મારા કાકાને લાગ્યો તો કીધું હાલો ફોન પણ આપણે લેતા જઈએ વેલારા ગામથી. તો અત્યારે વાગી ગયા 5:45 ને આપણે શોરૂમમાં આવી ગયા છે અને સરાનું શોરૂમ છે. અહીંયા મોટરસાઇકલ આપણે ઇનામમાં લાગ્યું હતું, તો અહીં આપણે પાર્સિંગ અત્યારે કરાવ્યું, કેમ કે ખાતે કરાવવાનું એટલે સોમવારે લેવાનું કીધું. તો જો શોરૂમમાં આપણે હવે ચા પાણી પી લઈ અને એને મોટરસાઇકલ પણ આપણે કેમ કે ખાતે ચડાવવાના કાગળિયા બધા દઈ દીધા. તો હરાની ચા પીવી આજ તો નહીં, નક વાંકાનેરની પીવી.
ના વાંકાનેર ને કા દ્વારકાધીશની હોય.
દ્વારકાધીશને જય માતાજી. ચા પી લઈ પછી થોડુંક બોલવાનું, માયક દઉં. રેડી?
આ હીરો સ્પ્લેન્ડર છે, આની કિંમત છે 93,000 રૂપિયા. આ બે સેમ છે. આ છે બ્લેક કલરનું સ્પ્લેન્ડર, એની કિંમત છે 94,000 રૂપિયા. આ એચએફ ડિલેક્સ છે, સેલ્ફ વાળું.
આપણે ઇનામમાં લાગ્યું એ માયલું છે.
આ ઇનામમાં રાખ્યું ને એ માયલું છે, સેલ્ફ વાળું આવે, આની કિંમત છે 80,000 રૂપિયા. અત્યારે બધા બાઇકમાં સ્કીમ ચાલુ છે કે જો કોઈ ડેરીમાં દૂધ ભરતા હોય ને તો 2500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ થઈ જાય.
હા.
એના માટે એક પોઈન્ટ અને દાખલો ડેરીનો દેવાનો આવે છે. બાકી આ જે નવું મોડેલ આવ્યું છે ડિજિટલ મીટરવાળું, બેટરી નથી છે ને ડિજિટલ મીટર આવે, ડિજિટલ મીટર લાઇટ આવે, ઇન્ડિકેટર ને એ ફારફેર આવે.
હમ
આની કિંમત છે 99,500. પછી આ મોપેડ છે સ્કૂટી, એની કિંમત છે 93,700. એના પછી પેશન આવે, પેશન આ જૂનું મોડેલ કંપનીએ પાછું ચાલુ કર્યું, સક્સેસ ગાડી, મજબૂત ગાડી આવે, એની કિંમત છે 96,000 રૂપિયા.
હમ મજબૂત. મજબૂતમાં તમે સમજો, આપણા ગામડામાં બાજરાનું ઘઉંનું બાચકું ખાતરની ગુણી લઈને જાવ તો એ મજબૂત કહેવાય. અને અહીંયા 5-6 કેન ટીંગાડ્યા હોય અને ઢળી જાય તો રિક્ષા જેવું કામકાજ કહેવાય નહીં, પગે નહીં એવું મોટરસાયકલ છે.
રેતીમાં જરાય ફગે બગે નહીં. અને
શીરાનું શાક ન થાય અને હરા આપણે મોટરસાયકલ જે શોરૂમની વાત.
આ 125 સીસીનું સુપર સ્પ્લેન્ડર છે, 125 સીસીનું, અને એમાં એવરેજ સારી આવે, કંપની 70ની એવરેજ કહે છે.
હા. હમ હમ
અને આ 125નું સ્પોર્ટ બાઇક, જે યુવાન માટે સ્પોર્ટ બાઇક છે, એમાં 125 સીસી એન્જિન આવે, એમાં પણ કંપની 69ની એવરેજ આપે છે.
હમ આ ગેસ વાળું ને? Ready, thank you, thank you. Gas વાળું ને?
ના, બે પેટ્રોલ, બધા પેટ્રોલ વાળા જ.
પેટ્રોલ. મજા આવી જાય. શોરૂમનું નામ.
આવું બધું બંધ બહુ બહુ કર્યું પણ બંધ કરી દીધું.
હાલો, શોરૂમમાં બહુ મજા આવી ગઈ સરા ગામમાં અને આ ભાઈ આપણી મુલાકાત કરી.
હાલો બોલો ને.
જય રામાપીર, જય રામાપીર. Thank you ને.
હવે કેટલા વાગ્યા આવ્યા તો?
જો મળીને મુલાકાત થઈ, આપણને બહુ આનંદ થઈ ગયો.
સરા હીરોના શોરૂમેથી બોલું.
તો જે આપણે હે ને જે શોરૂમમાં બધે ગાડીઓની લાઈન છે, મોટરસાયકલ, હીરો હોન્ડા, ડિલેક્સ એવા બધા મોટરસાયકલ છે અનેક પ્રકારના.
હા, આપણે ઓલો સ્કૂટર કંઈક તમે ડિલક્સ કંઈક લઈને હતા એ ભાઈ બોલો.
તો અહીં આપણે જોઈ, પણ ફોન આવ્યો એટલે થોડો ફોનમાં વાત કરે.
શું પછી ટાઈમ ન મળ્યો
મેં ચા પાણી પી લીધી.
બપોરે, એટલે મેં કીધું ફોન કર્યો.
જય રામાપીર.
જય રામાપીર. અશ્વિનભાઈ સરા હીરોના શોરૂમમાં આવી ગયા છે. આ છે બધા આપણે નવા નવા બાઇક છે. અત્યારે નવું બાઇક તમારે લેવું હોય તો બી અહીંયા મળી જશે અને સર્વિસ પણ સારી મળી જશે. જૂનું બાઇક હોય, નવું બાઇક હોય, કોઈ પણ બાઇક હોય, તમે સર્વિસ રિપેરિંગ કરાવી શકો છો. 250 રૂપિયા સર્વિસ ચાર્જ છે. ગમે એ કંપનીની બાઇક હોય, હીરો કંપનીનું, તો ગમે ત્યાંથી તમે લીધું હોય, ફ્રી સર્વિસ અહીંયા પણ થઈ શકે છે. સર્વિસ તમને સારી મળશે, ઝડપી સર્વિસ મળશે. બીજા શોરૂમ કોડે તમારે સવારે 9 વાગે મૂકી જાઓ, સાંજે લઈ જાઓ એવું નથી. આપણે જેમ બને એમ ઝડપી સર્વિસ આપી છે.
આના માથે સર્વિસ કરતા છે.
હા, આની માથે રેમ્પ ઉપર સર્વિસ થાય. તમારે કોઈ મોટું કામ હોય તો આની ઉપર સર્વિસ થાય અને નાનું મોટું કામ હોય તો નીચે સર્વિસ થઈ જાય. પાછળ સર્વિસ સ્ટેશન છે.
મોટરસાયકલ ધોવાનું આવે ગામડામાં.
હા, વોશિંગ કરવાનું પાછળ છે.
હા, બસ
જાલી ગામથી અશ્વિનભાઈ આવ્યા છે, એમને મળીને બહુ આનંદ થયો, મજા આવી.
ડ્રોમાં મોટરસાયકલ લાગ્યું તેને.
રોમાં કોઈ એમને સંબંધીને મોટરસાયકલ લાગ્યું હતું તો લેવા માટે આવ્યા છે.
વાહ, બહુ મજા આવી જાય. જો મામા આર્ય મોટરસાયકલ ભાઈ ને.
બોલો બોલો, હા બોલો બોલો.
તમારે કોઈ પણ જૂની ગાડીનું એન્જિન બનાવવું હોય, રિપેરિંગ કરાવવું હોય, વાયરિંગ કરાવવું હોય તો બી અહીંયા થઈ જશે. ગમે ત્યારે આવતું રહેવાનું.
હા, કોન્ટેક્ટ નંબર આપણે કાર્ડ છે જ, આપી દઈશું.
હા, કાર્ડ તમને મળી જશે.
આમાં એડિટિંગમાં થંબનેલમાં આગળ તમારા કોન્ટેક્ટ નંબર. રેડી, કોઈ કોમેન્ટ કરે એટલે થઈ જાય.
ઓકે, જય રામાપીર.
જય રામા.